રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાથી વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે પાટણ વાવ રોડ ઉપર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઈન તૂટી ગઈ હોવાથી સ્થાનિકોની ફરિયાદને લઈને નવી નાખેલી પાઇપલાઇનને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે ઉનાળાના કપરા સમયથી અંદર એક તરફ લોકોને પાણી માટે વલખા મારવા પડે છે, ત્યારે બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાની સમસ્યાઓ સામે આવતી હોય છે. ત્યારે વારંવાર પાણીની લાઈનો તોડી નાખવી તેમજ ગટરની લાઈનો તોડી નાખવી જેવી ફરિયાદો પણ ઉપલેટા શહેરમાં વારંવાર ઊભી થતી જોવા મળે છે. ત્યારે ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાઈ જવા પામ્યું હતું. ત્યારે ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને એનકેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું. ત્યારે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનગઢ બેદરકારી સામે આવી રહી છે. ત્યારે ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડા કોઈ વ્યક્તિ કે ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઈજાઓ થશે તેવી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે ખોદેલા કામમાં પૂરતું પુરાણ ન કરાતા વારંવાર આવી ઘટનાઓ સર્જવા પામતી હોય છે. ત્યારે વારંવાર ભૂવાઓ પડી રહ્યા છે, જેને ગંભીર અકસ્માતને નોતરી શકે છે. ત્યારે આવી ગંભીર બેદરકારીને લઈને વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓ ઘણા દિવસથી ભયના માહોલ વચ્ચે જીવે છે. ત્યારે આખરે ક્યારે ઉપલેટાનું તંત્ર જાગે છે અને આ બાબતે સચોટ કામગીરી કરશે તે આવનારો સમય બતાવશે.
નામ?
જેતુનબેન.
જોરથી બોલો.
જેતુનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કાંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું શું ઊભા ઊભી થાય?
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ?
ખાડા છે.
ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂંચી જાય છે.
તમારી માંગણી શું?
એ બસ કાયદેસરનું હરખું કરી નાખો.
તકલીફ કઈ કઈ પ્રકારની પડે પાણીની, રસ્તાની બાબત?
પાણીની બધી લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી,
ચોમાસામાં ગારો થાય છે. ચોમાસામાં ગારો થાય છે.
તો કઈ રીતે કરવું?
તમારું નામ?
નામ બોલો.
જાડેજા યુનુસભાઈ, આ પર ચાર રેસિડેન્ટમાં રહું છું. આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે,
ગારો કીચડ થાય છે.
ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
આવા સાધન આવવા જવાનું નડે છે.
અગાઉ શું તકલીફ?
પછી પાછી અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણી ગટરનું શું થતું?
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. બે દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે પાંચ દી આવશે તો શું કરવું?
શાકભાજી ફેરિયા કચરાના વાહન.
શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાના હિસાબે, બાટલાવાળા આવતા નથી. રોડ માથે લેવા જવું પડે. બાટલાવાળા રોડ માથે કહે કે ભાઈ બાટલો બદલાવી જાવ તો રોડ માથે લેવા જવું પડે. બૈરાઓ એકલા હોય તો શું કરે? સત્તર અઢાર ફૂટ ખાડો ગયરો છે, હવે એ ભૂવા જ પડ્યા રાખે. અને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી, આમ આગળથી લઈને હાલ્યા આવે. અમને તો આમાં કાંઈ ફાયદો નથી.
મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન સ્ટોરની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ રાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબરા રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં. ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડી એની ખૂંચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની હતી આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ. ને ગ્રાહક કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને.
પાણીનું પાણી
ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાઓ અહીંયા.
તમારી માંગણી શું?
આ બરાબર પાછું રસ્તો સારું કરી દઈએ ને પાછું એવું કરી દઈએ અહીંયા. આવો રસ્તો બેકાર કરી નાખ્યો છે, ગારો કીચડ કરી નાખ્યો છે અને રસ્તો ખાડા ખાડા કરી નાખ્યા છે. કોઈ છોકરો બોકરો પડી જાય એની કોઈ જવાબદારી કોની અહીંયા?